સદગુરુ મહારાજ.
સતગુરુ મહારાજની જય.
હવે આ બધા એવું કહે છે મહારાજ કે જ્ઞાન લેવી તો અંધશ્રદ્ધા જાય,
હા, બરોબર.
બરોબર?
હા હા,
કે ભાઈ જ્ઞાન લીધું એટલે કે અંધશ્રદ્ધા ગઈ.
ગઈ.
તો હવે એ આ બધા જ્ઞાન લેવા જાય છે ટોળામાં, અને એ ટોળામાં જ્યાં સુધી ફરતા હોય કે જે કરતા હોય તો એ ત્રી ત્રી વર્ષ માલપા કોઈને થયા છે મારી જેવાને, બત્રી બત્રી વર્ષ થયા છે, તો એ આ અંધશ્રદ્ધા તો મૂકી જ નથી, પેઢલીએ જવાનું મૂક્યું જ નથી કે માતાના નિવદ કરવાના, માતાની જાણી કરવાની, બધું કરવાનું.
હા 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 હા, હમ, બરોબર. હા,
તો પછી અંધશ્રદ્ધા તો ક્યારે જાય છે ભગત? એ વિશે જરીકે મેં મારે પ્રશ્નનું જાણવા માંગુ છું ભગવાન.
ના ના, બરોબર છે. જો આ અત્યારે છે ને ઉપદેશ કીધી અને જે એ પાછા ગુરુ હોય છે ને, ઓલે આપણે પેઢલીએ ભેગા થતા, બરોબર? આપણા ગોઠે બહારથી આવે, ગોઠે બહાર રહેતા હોય, એ બધા એમ કે નિવદ હોય ને તો બધા ગોઠે ભેગા થઈ અને ભેળા બેન ખાય.
હા હા, બરાબર છે. હા
હવે અત્યારે એનું એ જ થયું, જ્ઞાન લીધું ને પછી ઓલી પેટલી મૂકીને ગરુની પેટલી પકડી.
હા, પકડે
મૂળ તો પેટલી તો જઈ જ નહીં, બરોબર ને?
જઈ જ નહીં. વાહ વાહ, ન ગઈ,
આ પેટલી મૂકી માતાજીની પેટલી મૂકીને ગરુની પેટલી પકડી, પણ ધોળાદીના વ્યાત જ છે ને,
બરાબર. વ્યાતા જ રહ્યા, ફેરો તો એનો ન મટ્યો.
એનો ફેરો ક્યારે સફળ થાય? હું એમ કહું છું કે હવે જો આ જ્ઞાન વસ્તુ એવી છે કે બીજો છે નહીં, તો પછી ક્યાં જવાનું, કોને મળવાનું છે, એટલું જ પોતાનું નક્કી થવું જોવે ને કે ગુરુ એ તો તમને એક રૂપ બનાવી દીધા, સ્વરૂપ એક કરી નાખ્યા, તો પછી તમારે ક્યાં જવું છે?
હા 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 હા, થવું પડે, બનાવી દીધું. હા હા, બરાબર વાત છે.
એક જ જો પોતે તો પછી એને જવા પણ જ ક્યાં રહ્યું?
ક્યાં રહ્યું?
અને આપણે આ ભૌતિક વ્યવહારિક જેને જે જવા આવવાનું ચાલુ જ છે, અને એ જવું જ જોઈશે ગમે એને, એમાં તો જવું જ જોઈશે,
હા, ચાલુ જ છે, જવું જોઈશે, એમાં તો જવું જ પડશે. હા, ભૌતિક વ્યવહારના કામ તો આપણે બધા કરવા જ પડે.
એ આપણે કરવા જ જોઈશે. ગમે એવા હશે ને, મહંત હોય કે મોટો પીર હોય ને, તો એ વ્યવહારિક કામ કોઈને છૂટ્યા નથી, એ કરવા જોવે.
હા હા, નથી, અને એ કરવાય પડે.
પણ ગંગામાએ એવું કીધું છે કે એકાંતે બેહી અલખને આરાધ.
આરાધો, વાહ વાહ.
આ જે તમે અલખ કહો છો ને
હા હા,
એ એક છે, એકાંતે બેસો એટલે એ એક જ છે, બીજો તો છે નહીં.
એ એક જ છે, બીજો છે નહીં, છે નહીં.
હવે આરાધવાનું વાત કીધું એટલે કે આ રહ્યો આરાધ, એટલે આ રહ્યો એવું પોતાને નક્કી થઈ ગયું.
હા, આ રહ્યો, નક્કી થઈ ગયું.
પછી આમાં અનુભવ કરો તમે અને તમારો અનુભવ રજૂ કરી દો, બરોબર ને?
કરો, કરી દો.
આ સંતોએ બધાએ પોતપોતાનો અનુભવ રજૂ કર્યો વાણી દ્વારા.
કર્યો, હા કર્યો વાણી દ્વારા.
એટલે આપણે એ હાટો દીને યાદ કરવી છે અને અહીંયા નક્કી હોત થાય કે ભાઈ આ સંત આ કક્ષાએ પૂગેલા, જો આવી વાતો કરી.
હા, થાય, નક્કી હોય થાય. હા, વાતો કરીશ.
પણ આપણે વાણીમાં જો મૂકી દીધું હોય કે આ અદ્વૈત જ્ઞાન છે, બીજો કોઈ છે નહીં, અને વાણી આપણે એવી રસાણી હોય અને પાછા આપણે ને આપણે ઘીરે ઊભું કરવી થાપન,
હા, રસાણી હોય કરવી સ્થાપન,
તો એ એક લેવાનો રસ્તો છે. મને બીજું કઈ એમાં દેખાતું નથી.
બરાબર છે વાત તમારી.
પછી તમે ફોટો મૂકો કે મૂર્તિ મૂકો
મૂર્તિ મૂકો,
તો એ એક અંધશ્રદ્ધા છે તમારી, જય નથી.
નથી ગઈ, દૂર થઈ જ નથી.
આ આગળ જે સંતો થઈ ગયા,
હા
હવે એમ માનો ને જલારામ એમના ભોજલરામ મળી ગયા અને કીધું કે તું આ જે કેડિયારા પૂરવા જાસ તો આ ગામ પાદરમાં તે કેડિયારા પૂરી દીધા, પણ ઓલી બિચારી વગડામાં શું કરશે કેડિયું?
હા, મળી ગયા. હા, પૂરી દીધા. એ શું કરશે?
હવે આ તો બરોબર તે નાખ્યું એટલે ખાઈ લી ધરાઈ લી, હવે વગડામાં ક્યાંય ને ક્યાંય હોય ત્યાં એને કોણ દેતું હોય છે?
તારે કોણ દેતું
કઈ ભોજલરામને એમ થયું કે મારો તો છે તો જાણવા જેવું.
જાણવા જેવું.
તો કે હકીકત આ વાત શું છે કે આ તારો આશરાનો ધર્મ છે, ભૂખ્યા હોય ને એ આવે તે એટલે એને ટાઈમે જમાડો. આ તમારો વ્યવહાર છે, તમારો આશરા ધર્મ તમે હાસો.
ખાસો
ત્યાં બહાર બીજે ક્યાંય વેસવા નહીં જવું,
નથી જવું.
અહીંયા તો તમારા આશરે જે કોઈ આવે એને અન્નદાન આપો, બરોબર.
હા, અંધાન આપો.
હવે એ અત્યારે હાલમાં મોટે ઘંટી પડે છે અને એ વીરબાઈ માં દળે દળે તો જાતે એ વખતે આ ઘંટીનું ક્યાં હતું, જાતે દળવું જ હતું.
હા, ઘંટે પડે. ક્યાં હતું?